વડોદરામાં બોટ દુર્ઘટના બાદ પણ પ્રશાસનની બેદરકારી. વાસણા ગામમાં આવેલી સરકારી સ્કૂલ જર્જરિત હાલતમાં. શાળાની ઇમારતની કેટલીક દિવાલો પર વૃક્ષ ઉગી નીકળ્યા, કેટલીક જગ્યાએ સ્લેબમાંથી પોપડા પડી રહ્યા છે તો સળિયા પણ દેખાઈ રહ્યા છે. સાથે જ શાળાનું શૌચાલય પણ બિસ્માર હાલતમાં છે. ઠેર ઠેર દિવાલો પર તિરાડો પણ જોવા મળી રહી છે. જો કે શિક્ષણ સમિતિએ 6 શાળાઓને નોટિસ આપી છે અને નોટિસ છતાં પણ અમુક શાળાઓ ચાલુ છે.
ચોક્કસથી સરકાર અને પ્રશાસન જે પ્રમાણે પગલાં લઈ રહ્યા છે તે ખૂબ જ ગંભીર અને નિંદનીય એ રીતે છે કે આજે એમની સામે કોઈ દુર્ઘટના બની અને દુર્ઘટના બન્યા બાદ પ્રજાનો અને બાળકોનું એમને ધ્યાન આવે છે અને તાત્કાલિક અસરથી એ નોટિસ આપે છે અને 5-6 સ્કૂલોને એમ કહે છે કે ભાઈ હવે વપરાશમાં લેવાની નથી. તો આ સ્કૂલો અને એની જે હાલત જોતા એમ લાગે કે છેલ્લા 2, 4, 5 વર્ષથી આ સ્કૂલો એ ભયજનક પરિસ્થિતિમાં જ હતી અને બિસ્માર હાલતમાં હતી, ત્યારે પ્રશાસને શું એની કોઈ કાળજી ના રાખી? બાળકોને ખુલ્લેઆમ રમવા દેવા, ખુલ્લેઆમ ભણવા દેવા અને એવી ગંભીર પ્રકારની કોઈ ઘટના બને અને ત્યાર પછી નોટિસો આપી અને તાત્કાલિક અસરથી બંધ કરાવી, એ પ્રશાસનનું ચોક્કસ સુશાસન કરવાનું કોઈ રોલ દેખાતો નથી.
નિર્ભયતા શાખા દર ચોમાસામાં 1500થી વધુ જર્જરિત ઇમારતોને ફક્ત નોટિસ આપી દે છે, ખાલી કરો, પડશે તો તમારી જવાબદારી, રિપેર કરાવો વગેરે, પરંતુ તે પોતે કાર્યરત નથી થતા. એટલે દુર્ઘટનાની અંદર ક્યાંક ને ક્યાંક પ્રશાસન પણ એટલું જ જવાબદાર કહી શકાય, ખાસ કરીને હરણી ની અંદર જે બની દુર્ઘટના.
ચોક્કસથી પ્રશાસન એ સંપૂર્ણ જવાબદારી લઈને બેઠેલું છે, તેમને ચોક્કસ રોલ આપવામાં આવતો હોય છે અને સરકાર તરફથી જે કંઈ પણ એમને ફરજ બજાવવાની આવતી હોય એની ગંભીર પ્રકારની નિષ્કાળજી હરણી લેક ઝોનની દુર્ઘટના કહી શકાય. કારણ કે એની અંદર જો આજે પ્રશાસન ઉચ્ચ અધિકારીઓ વિરુદ્ધમાં પગલાં ના લે અને માત્ર ને માત્ર એવા કાવા દાવા કરે કે કોઈ કોર્પોરેશનના કર્મચારીને હું ફરિયાદી બનાવી દઉં અને બાકી તેની નીચે જે હોય તે બધા જ આરોપી બને, તે ખૂબ જ ખોટી વાત છે. આ બાબતે પણ ચોક્કસથી રજૂઆત કરેલી છે અને હજુ પણ જો લાગશે તો એ બાબતે ચોક્કસથી રજૂઆત કરવાના છે કે જે આલા અધિકારીઓ છે એ આલા અધિકારીની ગંભીર પ્રકારની નિષ્કાળજીઓ જ છે અને દરેકે દરેક ઠેકાણે જોઈ જ રહ્યા છે. આજે આ પ્રાથમિક શાળાની વાત છે તો પ્રાથમિક શાળામાં પણ આપણે જોઈ રહ્યા છે કે એ પણ એક ગંભીર નિષ્કાળજી છે કે આજ દિન સુધીને આવી શાળાઓ ઉપર કે આવા ઇમારતો ઉપર કોઈપણ પ્રકારના પગલાં સરકારે લીધા નથી.
વડોદરા મહાનગર સેવા સદન તરફથી કોઈપણ જર્જરિત શાળા હોય છે તો અમે લોકો તાત્કાલિક અમારા શાસન અધિકારી આચાર્ય થ્રુ વડોદરા મહાનગરમાં એક કાગળ લખીને અમે જણાવતા હોય છે કે આ શાળાને તાત્કાલિક રિપેરિંગ કરો. ત્યારબાદ શાળા જો રિપેરિંગ ના થઈ શકતી હોય તો એસએસએ દ્વારા નવીન શાળાનું બાંધકામ કરવા માટેની અમે પરમિશન માગતા હોય છે. તો નવીન શાળાનું બાંધકામ પરમિશન માગીએ તો 1-2 વર્ષનો સમયગાળો જતો હોય છે. તો અમે લોકો પ્રયત્ન કરીએ છીએ કે જ્યારે રજાઓનો સમય હોય અને જ્યારે વેકેશનનો સમય હોય તો શાળાનું રિપેરિંગ કામ અમે કરતા હોય છે. બીજી શાળાઓમાં ત્યાં જગ્યા નહીં હોવાને કારણે અમે શાળાઓ સવારની પાળી કે બપોરની પાળી એવું નક્કી કરીને આયોજન કરતા હોય છે. જે 6 શાળાઓને અમે નોટિસો મળી છે એટલે તમામ આચાર્યો જોડે બેસીને સોમવારે મિટિંગ કરીને શાસન અધિકારીઓ ચર્ચા કરીને એ સવારની પાળી કે બપોરની પાળી કેવી રીતે થઈ શકે છે એની ચર્ચા કરીને એનું સુખદ નિરાકરણ લાવીશું.